સૌથી અગત્યનું REVISION કેવી રીતે કરવું, રોજ કે દર અઠવાડિયે? તો એ મેં વાત કરી એ પ્રમાણે જ્યારે વિષય ભણતા હો ત્યારે તમારે રોજ પુનરાવર્તન કરવાનું છે અને જ્યારે આખો વિષય પતી જાય ત્યારે અઠવાડિયે એક વખત પુનરાવર્તન કરવાનું છે. અને પછી જેમ જેમ વિષયોની સંખ્યા વધતી જાય, ઓકે, એ પ્રમાણે છેલ્લે એક દિવસ ફાળવી દેવાનું. માની લો કે તમે સોમથી લઈ અને શનિ સુધી ભણો છો, રવિવારે REVISION બસ. પહેલાં એક વિષય પતાવ્યો તો એકનું REVISION, પછી બે પત્યા તો બેનું REVISION, ત્રણ પત્યા તો ત્રણનું REVISION. તમને એવું થાય કે મારે રવિવારે રજા રાખવી છે, હું રવિવારે એન્જોય કરીશ, તો કાંઈ વાંધો નહીં, સોમથી શુક્ર ભણો અને શનિવારે પુનરાવર્તન માટે રવિવારે રજા, કાંઈ વાંધો નહીં. પણ પછી એમાં બાંધછોડ કરવાની નહીં. સોમથી શુક્ર ભણવાનું, શનિવારે ફરજિયાત પુનરાવર્તન, જે કરો એ ફિક્સ પકડી રાખવાનું. તો આવી રીતે સૌથી અગત્યનું REVISION કેવી રીતના કરવું, જે વિષય ચાલે છે એનું રોજ REVISION કરવાનું, પતી જાય પછી વીકમાં એકવાર, અને જેમ જેમ વિષયોની સંખ્યા વધતી જાય એમ એમ ભેગું ભેગું વધારતું જવાનું. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.